ઓકે ભાઈ, તમારું નામ?
સંજયભાઈ.
સંજયભાઈ, કઈ જગ્યાએ રહ્યો અને શું થયું?
શીખે રહેવાનું, ગાડીમાં જતા આમ બે, હું, લાલાભાઈ, અને આ જગ્યાએ આપણે બનાવ બન્યો આપણે સીતારામ હોટલે.
સીતારામ.
શું નામ છે ખટેરો આપો એને છે?
સુતારભાઈ નામ છે, સતારભાઈ.
શું બનાવ બન્યો?
ના, ગાડીમાં એ ગાડી હેઠે ઉતર્યા એટલે બધા ના મારપીટ થવા મળી, પછી હું નથી ભાગી ગયો.
કોને મારવામાં આવ્યા?
લાલાભાઈને મારવામાં આવ્યા.
લાલાભાઈને માર્યા પછી અત્યારે શું થયું?
પછી તો હું વયો ગયો હતો ઘરે.
અત્યારે શું થયું લાલાભાઈ?
પછી ઓફ થઈ ગયા.
શું લેવા પગલું ભર્યું આવું?
એ તો હવે માર્યા એટલે પગલું આ રીતનું ભર્યું, બીકને મારે.
ઓકે, શું કઈ કર્યું હતું એ ભાઈ સાથે?
એ ભાઈ સાથે આમ મારપીટ થઈ હતી.
શું કારણે મારપીટ થઈ?
એ તો એ આપણને ખબર નથી.
ઓકે, હાલો.